શ્રી ક્ષત્રિય દરબાર કેળવણી મંડળ દ્વારા Shahera તાલુકાના દલવાડા ગામ ખાતે પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 8 જેટલા વરવધુએ પ્રભુતામાં પગલાં માંડીને નવા દાંપત્ય જીવનની શરૂઆત કરી હતી.
આજ રોજ તારીખ 19/1/2025ના રવિવારના રોજ Shahera તાલુકાના દલવાડા ગામ ખાતે પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું અને એ ખૂબ સફળતાપૂર્વક થયું છે. અને આ સમૂહ લગ્નમાં 8 દીકરા દીકરીઓ ભાગ લીધો હતો. આજે સમૂહ લગ્નમાં જોડાવું કેમ જરૂરી છે? આજે તમે એક દીકરા અથવા દીકરીનું લગ્ન કરવા જાઓ તો 5થી 10 લાખ રૂપિયાનો ખર્ચો થઈ જતો હોય છે. હવે લગભગ 2થી 3 દીકરા દીકરીઓ હોય તો 5 લાખ રૂપિયા એક દીકરાનો ખર્ચો કરે તો ઘરમાં 15 લાખ રૂપિયાનો ખર્ચો થઈ જતો હોય છે. જેથી કરીને જે આ જો સમૂહ લગ્નમાં જોડાય તો એમનો ટોટલી ખર્ચો બચી શકે છે અને એ ખર્ચ જે બચે છે એ શિક્ષણમાં અથવા કોઈ રોજગારીમાં વાપરવા માટે કામ લાગી શકે છે. અને અત્યારે અમે આજે કર્યું છે, આવો નવો કાર્યક્રમ અમે 2026ની અંદર કરીશું, તો જે તે સમયે તારીખ અમે જાહેર કરીશું. દાતાશ્રીથી અલગ અલગ ઘણું બધું દાન આપવામાં આવ્યું છે. ચાંદીની ગાય, સોનાની ચૂની આપવામાં આવી છે અને તમામ પ્રકારની જે કન્યાદાન આપવામાં આવ્યું છે તે એ દાતાઓ દ્વારા આપવામાં આવ્યું છે. અને જે પણ કન્યાદાન ખરીદવામાં આવ્યું છે, ટોટલી અમદાવાદથી ખરીદવામાં આવ્યું છે અને એ સારામાં સારું કન્યાદાન ખરીદવામાં આવ્યું છે.